નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ ભોપાલીની શરૂઆત કરી છે. એમાં જે જે રાગ ભોપાલીના લક્ષણો હતા એ બધા જ લક્ષણો, જેમાં રાગ, સ્વરમલિકા, આરો અવરો પકડ, થાટ, વાદી સ્વર, સંવાદી સ્વર, વર્જિત સ્વર, ગાવાનો સમય, આ બધું જ મેં તમને સમજાવ્યું છે. એમાં એક ગુણધર્મ, એક લક્ષણ બાકી રાખ્યું હતું કે રાગની જાતિ એટલે શું અને એ કેવી રીતે નક્કી થાય. તો સૌથી પ્રથમ આપણે એ સમજવાનું છે. આમાં થોડુંક ડિટેલિંગમાં આપણે જવાનું હતું, એટલા માટે મેં એ મુદ્દો બાકી રાખ્યો હતો. જે લોકોને પદ્ધતિસર સ્વરજ્ઞાન મેળવવાની ઈચ્છા છે, રાગ અલંકાર, રાગ આધારિત ગીત ગરબો ભજનના નોટેશન એ રીતના શીખવું હોય, એમને આ મુદ્દો ખાસ સમજવો જરૂરી છે. સમજણ એટલા માટે જરૂરી છે કે ભવિષ્યમાં જ્યારે તમે ટીચર તરીકે કામ કરતા હો અથવા તમારા પોતાના ક્લાસીસ હોય, તમને સંગીતમાં રસ છે ને કોઈને શીખવાડવું હોય તો એ વસ્તુ તમને ખ્યાલ હોવો ખૂબ જરૂરી છે. જેમને યુટ્યુબ પર શીખવાનો કંટાળો આવે છે, વિડીયો શોધવાનો કંટાળો આવે છે અને પર્સનલી મારી પાસે શીખવા માગે છે પદ્ધતિસર, તો આપણી પાસે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. ટોટલ 10થી 12 મહિનાનો કોર્સ છે. એમાં તમારે એડમિશન જોઈતું હોય તો ચોક્કસ મારો વોટ્સઅપ નંબર નીચે હું લખીને આપું છું, એના પર મને કોન્ટેક્ટ કરજો. કોઈ માહિતી તમને જોઈતી હોય, તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ મને વોટ્સઅપ પર તમે પ્રશ્ન કરી શકો છો. એનો જવાબ હું નેક્સ્ટ વિડીયોમાં અથવા તો તમને પર્સનલી પણ આપીશ. બીજી વાત, કોઈને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે અને નોટેશનથી શીખવું છે તો આપણી પાસે ટોટલ 6 નોટેશનની પીડીએફ ફાઇલો છે. અત્યારે ગરબાની હવે માહોલ આવી રહ્યો છે તો ગરબાની 2 પીડીએફ ફાઇલ છે, 3 તાલીના ગરબા, 1 તાલીના ગરબા, જેમાં હિંચ, ભાંગડા, સનેડો, આરતી, સ્તુતિ બધું જ આવી જાય. આખો ગરબાનો પ્રોગ્રામ તમે કરી શકો. એક ફિલ્મી ગીતોની છે, ફિલ્મી ગીતનો ઉપયોગ તમે ગરબામાં મ્યુઝિક તરીકે કરી શકો. તો આ 3 ફાઇલો એક સાથે ખરીદો તો ગરબાનો આખો પ્રોગ્રામ તમે મ્યુઝિક સાથે કરી શકો. ચોથી લગ્ન ગીતની છે, જેમને લગ્ન ગીતમાં ઇન્ટરેસ્ટ હોય પ્રોગ્રામ કરવામાં, ગાવામાં, વગાડવામાં, તો આખી લગ્ન ગીતની પીડીએફ ફાઇલ છે. પાંચમી ભજનની છે અને છઠ્ઠી ધૂનની છે. 6 6 એક સાથે ખરીદો તો તમને 50% ડિસ્કાઉન્ટ મળશે. એની પણ માહિતી જોઈતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આવો સ્ટાર્ટ કરીએ, રાગની જાતિ કેવી રીતે નક્કી થાય. સૌપ્રથમ રાગની જાતિ નક્કી કરવા માટે જે રાગની જાતિ આપણે નક્કી કરવી છે, રાગની જાતિ તો અંદર લખેલી જ હોય છે. ફોર એક્ઝામ્પલ, આપણે ભોપાલી રાગ સ્ટાર્ટ કર્યો તો એમાં જાતિ લખી હતી ઓડવ ઓડવ. ભોપાલી રાગની જાતિ કઈ છે? ઓડવ ઓડવ. તો એ ઓડવ ઓડવ કેમ છે, શા માટે, કેવી રીતે આપણે નક્કી કરી શકીએ? એના માટે આપણે સૌ પ્રથમ આરો અને અવરોમાં કેટલા સ્વરો છે તે કેલ્ક્યુલેટ કરવા પડે, ગણવા પડે આરો અને અવરોમાં. પણ એ પહેલાં 3 શબ્દોનું આપણને ધ્યાન હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ નંબર 1 ઓડવ, આ શબ્દ અગત્યનો છે. આ ત્રણે ત્રણ અગત્યના છે. તમારે જાતિ નક્કી કરતા શીખવું છે તો 3 શબ્દો તમને મગજમાં હોવા જોઈએ. નંબર 1 ઓડવ, એનો અર્થ થાય 5 સ્વરો. આ બંને સમાનાર્થી છે. 5 સ્વરો માટે કયો શબ્દ વપરાય? તો ઓડવ. અથવા ઓડવ હોય તો કેટલા સ્વરો હોય? 5 સ્વરો હોય. એ જ રીતના સાડવ તો 6 સ્વરો હોય.
સંપૂર્ણ એટલે કે 7 સ્વરો હોય, મતલબ કે સાતે સાત સ્વરોનો ઉપયોગ થયેલો હોય. તો આ ત્રણ શબ્દો તમને ધ્યાનમાં હોવા જોઈએ અને એમાં કેટલા સ્વરો આવે એ પણ ખ્યાલ હોવો જોઈએ. તો ઓડવ હોય તો 5 સ્વરો, સાડવ હોય તો 6 સ્વરો, સંપૂર્ણ હોય તો 7 સ્વરો. આ ત્રણ શબ્દો બરાબર મગજમાં રાખવાના, એટલે કે યાદ રાખવાના. અહીંયા મેં એક્ઝામ્પલ લખ્યા છે, પણ એ પહેલાં આપણે કેલ્ક્યુલેટ કેવી રીતના કરવાનું છે એ જોઈ લઈએ. રાગ ભોપાલીની આપણે જાતિ નક્કી કરવી છે. જાતિ કઈ છે? ઓડવ ઓડવ. આપણે ઓડવ શબ્દનો ખ્યાલ છે કે ઓડવ એટલે 5 સ્વરો. બંને ઓડવ ઓડવ છે, એટલે કે 5 5 સ્વરો હશે આરોહ અને અવરોહમાં. તો આપણે સૌથી પ્રથમ કેલ્ક્યુલેટ કરવા પડે. આપણને જો ખ્યાલ નથી અને જાતિ નક્કી કરવી છે, અહીંયા લખ્યું નથી કે જાતિ ઓડવ ઓડવ છે અને આપણે નક્કી કરવી છે, તો સૌ પ્રથમ આરોહ અને અવરોહ બંને. સૌ પહેલાં આરોહ, એમાં સ્વરો ગણવા પડે. ગણી નાખીએ, 1 2 3 4 5 6. આ છઠ્ઠો જે સ્વર છે એ આગળ આવી ગયો છે, મતલબ કે રિપીટ થયો, ફરીથી આવ્યો. તો સા આવી, ભલે સપ્તક બદલાયું છે, આ તાર સપ્તકનો છે, મધ્ય સપ્તકનો છે, પણ સ્વર એ જ છે. તો સૌથી પ્રથમ મુદ્દો ધ્યાનમાં એ રાખવાનો કે જે સ્વર બે વાર આવ્યો હોય, ભલે તાર સપ્તકનો હોય, મંદ્ર સપ્તકનો હોય કે મધ્ય સપ્તકનો હોય, ડબલ વાર આવ્યો જે પણ સ્વર, રે ડબલ વાર આવ્યો હોય તો બે વાર નહીં ગણવાનો, એક જ વાર ગણવાનો. ગ ડબલ વાર હોય તો એક જ વાર ગણવાનો. પ હોય, કોઈ પણ સ્વર, જે સ્વર બે વાર આવ્યો હોય એને આપણે એક જ વાર કાઉન્ટ કરવાનો, બીજી વાર એને ધ્યાનમાં લેવાનો નહીં. તો હવે ફરીથી ગણીએ આ મુદ્દો ધ્યાનમાં રાખીને, તો કેટલા સ્વરો થાય આરોમાં? 1 2 3 4 5. તો 5 સ્વરો માટે શબ્દ કયો વપરાય છે? ઓડવ. માટે સૌ પ્રથમ લખાયું ઓડવ. પછી અવરોહ. સૌ પહેલા આરોહ જોવાનો, પછી અવરોહ. અવરોહમાં પણ આ જ રીતના કાઉન્ટ કરીશું, 1 2 3 4 5. સા બીજી વાર આવે છે તો બે વાર ગણવાનું નથી. તો 5 સ્વરો અવરોહમાં પણ છે. 5 સ્વરો માટેનો શબ્દ કયો વપરાય છે આપણને ખબર છે, ઓડવ. માટે ફરીથી લખી ઓડવ. તો જાતિ થઈ ઓડવ ઓડવ. હું ધારું છું ત્યાં સુધી તમને ખ્યાલ આવી ગયો છે. આપણે બીજું એક્ઝામ્પલ લઈએ. આપણે કાફી રાગનું એક્ઝામ્પલ લઈએ છીએ. કાફી રાગની જાતિ નક્કી કરવી છે. ધારો કે અહીંયા લખેલી નથી સંપૂર્ણ સંપૂર્ણ એવું, અને આપણે જાતિ નક્કી કરવી છે. તો સૌપ્રથમ આરોમાં કેટલા સ્વરો છે કાઉન્ટ કરીએ, 1 2 3 4 5 6 7. સા બીજી વાર આવ્યો માટે ગણતા નથી. તો 7 સ્વરો માટેનો શબ્દ કયો છે? તો સંપૂર્ણ. તો અહીંયા લખાયું સંપૂર્ણ. પછી અવરોહ જોઈએ તો અવરોહના કાઉન્ટ કરીએ, 1 2 3 4 5 6 7. સા ડબલ વાર આવ્યો તો 7 સ્વરો માટેનો શબ્દ છે સંપૂર્ણ, માટે થયું સંપૂર્ણ. તો જાતિ થાય સંપૂર્ણ સંપૂર્ણ. બીજું એક્ઝામ્પલથી તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે જે મેં એક્ઝામ્પલ જુઓ, પહેલું એક્ઝામ્પલમાં મેં આરોમાં 5 સ્વરો લખ્યા છે અને અવરોહમાં 7 સ્વરો લખ્યા છે. તો જાતિ કઈ થાય? ફોર એક્ઝામ્પલ આ એક ક્વેશ્ચન છે કે આરોમાં 5 સ્વરો છે અને અવરોહમાં 7 સ્વરો છે. આપણે કાઉન્ટ કરવાની જરૂર નથી, અહીંયા મેં લખી દીધા છે 5 અને 7. તો જાતિ કઈ થાય? તો 5 સ્વરો માટેનો શબ્દ કયો છે તમને ખ્યાલ છે, ઓડવ. માટે અહીંયા લખાય ઓડવ.
અવરોમાં સાત સ્વરો છે, સાત સ્વરો માટે શબ્દ કયો વપરાય છે? સંપૂર્ણ. તો અહીંયા લખાય સંપૂર્ણ. તો જાતિ કઈ થાય? ઓડવ સંપૂર્ણ. બીજું એક્ઝામ્પલ, અવરોમાં, અરે સોરી, આરોમાં છ અને અવરોમાં પાંચ સ્વરો છે. તો આરોમાં છ સ્વરો છે, છ સ્વરો માટેનો શબ્દ છે સાડવ. તો પહેલાં લખાય સાડવ, પછી અવરો જોઈએ. અવરોમાં પાંચ સ્વરો છે, પાંચ સ્વરો માટેનો શબ્દ ઓડવ. તો લખાય ઓડવ. તો જાતિ થાય સાડવ ઓડવ. ત્રીજું એક્ઝામ્પલ, બંનેમાં છ છ છે, છ માટેનો શબ્દ છે સાડવ. તો આપણે સાડવ સાડવ લખીએ અથવા એકલું સાડવ લખો તો પણ ચાલે, કારણ કે આરો અને અવરોમાં બંનેમાં છ છ છે તો એક જ શબ્દનો વપરાય છે સાડવ સાડવ, એટલે આપણે સાડવ ખાલી લખી શકીએ. અહીંયા સાત સાત સ્વરો છે તો ખાલી ફક્ત સંપૂર્ણ લખી શકીએ અથવા તો સંપૂર્ણ સંપૂર્ણ પણ લખી શકીએ. પાંચ પાંચ છે તો પાંચ માટે ઓડવ છે તો ઓડવ ઓડવ લખી શકીએ અથવા ફક્ત ઓડવ પણ તમે લખી શકો. તો હું માનું છું ત્યાં સુધી તમને ખ્યાલ આવી ગયો હશે કે